આગામી હોળી અને ઉનાળા વેકેશનની રજાઓ તેમજ જાહેર જનતાની માંગણીઓને લઈને પશ્ચિમ રેલવે દ્વારા ઉનાળા વેકેશન અને હોળીને લઈ 50 ટ્રેન દોડાવશે. ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત પ્રદેશોમાં ટ્રેન દોડશે, જેની જાણકારી સીઆરપીઓ અભિષેક શર્માએ આપી હતી. પશ્ચિમ રેલવે અત્યાર સુધીમાં હોળીના તહેવાર અને ઉનાળાની રજાઓ દરમિયાન લગભગ 700 ટ્રીપ્સ સાથે 50 ખાસ ટ્રેનોને સૂચિત કરી છે. આ ટ્રેનો ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તર ભારત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને અન્ય પ્રદેશોના વિવિધ સ્થળો માટે ચલાવવામાં આવી રહી છે. સુરત, ઉધના અને નજીકના વિસ્તારના મુસાફરોને સુવિધા આપવા માટે અત્યાર સુધીમાં ઉધનાથી લગભગ 100 ટ્રીપ્સ સાથે છ જોડી ઓરિજિનિંગ સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. ઉપરાંત લગભગ 11 જોડી ટ્રેનો સુરત, ઉધના અથવા ભેસ્તાનથી પસાર થઈ રહી છે. તેવી જ રીતે ગુજરાતના અન્ય સ્ટેશનો જેમ કે વલસાડ, વડોદરા, અમદાવાદ, સાબરમતી અને રાજકોટથી વધુ સાત જોડી ઓરિજિનિંગ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. આ ટ્રેનો પહેલાથી જ ચાલી રહેલી નિર્ધારિત ટ્રેનો કરતાં વધુ છે. આગામી દિવસોમાં વધુ ટ્રીપ્સને સૂચિત કરવામાં આવશે. સુરત અને ઉધના સ્ટેશનોની પૂર્વ અને પશ્ચિમ બાજુએ હોલ્ડિંગ એરિયા બનાવવા, બુકિંગ વિન્ડો અને શિફ્ટમાં વધારો, પૂરતા પ્રમાણમાં આરપીએફ, જીઆરપી, ટિકિટ ચેકિંગ અને બુકિંગ સ્ટાફ જેવા કે મુખ્ય સ્ટેશનો પર તૈનાત વરિષ્ઠ અધિકારીઓ દ્વારા નજીકથી દેખરેખ રાખવામાં આવે છે. મુસાફરો પહેલા હોલ્ડિંગ એરિયામાં આવે છે, જ્યાં બેસવા માટે પૂરતી સુવિધાઓ હોય છે. લાઇટિંગ, પીવાના પાણી અને શૌચાલયની સુવિધાઓ હોય છે. નિયમિત જાહેરાતો પણ કરવામાં આવે છે. ભીડનું વાસ્તવિક સમય પર નિરીક્ષણ કરવામાં આવે છે, જેથી જરૂર પડ્યે ઝડપી કાર્યવાહી કરી શકાય. મુસાફરો પ્લેટફોર્મ પર પહોંચે અને વ્યવસ્થિત અને શિસ્તબદ્ધ રીતે તેમના કોચમાં ચડે તેની ખાતરી કરવા માટે કતારબંધીની સુવિધાઓ છે.
पश्चिम रेलवे की तरफ से आगामी जो आने वाले समय में जो होली का त्यौहार है और उसके ठीक बाद जो ग्रीष्मकालीन छुट्टियां हैं, इसको लेके पैसेंजर की डिमांड को ध्यान में रखते हुए पश्चिम रेलवे ने अभी तक 50 ट्रेन जो कि 694 ट्रिप्स फेरे, 694, ऑलमोस्ट 700 फेरे चलाएगी। इसकी नोटिफिकेशन ऑलरेडी या तो नोटिफाई हो चुकी है। इसमें से कुछ ट्रेन ऑलरेडी शुरू भी हो चुकी हैं, जाना शुरू भी कर दिया और कुछ जो है आने वाले समय में चलेंगी। हर ट्रेन जो है मल्टीपल फेरे लेंगी और इसी तरह 50 ट्रेनें अब तक जो कि 694 ट्रिप्स करेंगी, ऑलरेडी नोटिफाई हो चुकी है। इसमें से सबसे ज़्यादा मुंबई सेंट्रल डिवीज़न, जहां 542 फेरे जो है ये हॉलीडे स्पेशल चलेंगी।
इसमें से उधना स्टेशन पे ऑलरेडी 96 ट्रिप्स की नोटिफिकेशन ऑलरेडी हो चुकी है। ये सारे जो हॉलीडे स्पेशल हैं, ये रेगुलर गाड़ियों के अलावा हैं और ये हॉलीडे स्पेशल जो है यहाँ के यात्रियों को भारत के विभिन्न क्षेत्रों में लेके जाएंगी, चाहे वो बिहार हो, यूपी हो, दिल्ली हो, राजस्थान हो, उत्तर प्रदेश हो, उड़ीसा हो, मध्य प्रदेश हो, हर तरफ जो है यहाँ से जाना होगा और साथ में साउथ इंडिया भी, कर्नाटक हो, हर जगह लेके जाएंगे। यात्रियों के रिक्वायरमेंट को ध्यान में रखते हुए जो स्टेशन पे, चाहे वो सूरत हो, उधना हो, यहाँ विशेष इंतज़ाम किए गए हैं।